નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક સાથે 4 વરસાદની સિસ્ટમની અસર જોવા મળી છે. સાથે ગુજરાતના જૂનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, રાજુલા, મહુવા, ભાવનગર આ તમામ વિસ્તારની અંદર 5 ઇંચથી કરતાં વધારે વરસાદ પડ્યો છે. સાથે ગુજરાત રાજ્યમાં જૂનાગઢમાં તો 13 ઇંચ વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ નોંધાણો છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે, કારણ કે કચ્છ અને સૌરાષ્ટ્રના બંગાળની ખાડીમાંથી આવતી જે લો પ્રેશર સિસ્ટમ હતી એ સિસ્ટમનો એરિયા મજબૂત થઈ અને કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોને અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. સાથે બંગાળની ખાડી સાથે અરબની પણ દરિયાઈ સિસ્ટમો છે ગુજરાતના સૌરાષ્ટ્ર પશ્ચિમી ભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો ગુજરાત રાજ્યમાં જે વરસાદનું જોર છે એ ખૂબ જ વધારે વધ્યું છે, કારણ કે 5 ઇંચથી લઈ અને 10-10 ઇંચ સુધીના વરસાદ અત્યારે જોવા મળી રહ્યા છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં ચોમાસાનો ફરી વખત નવો રાઉન્ડ શરૂ થયો છે અને આવનારા 24 કલાક ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહી છે. સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ગુજરાત રાજ્યમાં 21, 22 અને 23 આ 3 દિવસ ભારેથી અતિ ભારે રહેશે. જેમાં પરેશ ગોસ્વામીએ તો કહ્યું છે કે હજી તો 15 ઇંચ સુધીના વરસાદ નોંધાવાના છે. ગુજરાત રાજ્યમાં હજી તો 15 ઇંચ સુધીના વરસાદ પણ પડશે. કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું અત્યારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે, સાથે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમ છે એ મજબૂત થઈ છે અને કઈ દિશા તરફ ગતિ કરી રહી છે, કારણ કે તમે જોઈ શકો છો એ પ્રમાણે સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. નદીઓ બે કાંઠે છે એ વહેતી થઈ છે. સાથે ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગથી દક્ષિણ ગુજરાતના વિસ્તારો વચ્ચે 5 ઇંચથી લઈને 13 ઇંચ સુધીના વરસાદ નોંધાણા છે. જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ અને મિત્રો ગુજરાતના દક્ષિણી ગુજરાતના વિસ્તારો સુધી એટલે કે 15, 12 અને 11થી 10 ઇંચ સુધીના વરસાદ નોંધાણા જોવા મળ્યા છે. આ સાથે પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત ઉપર આગામી 24 કલાક ભારેથી અતિભારે રહેવાની છે. જેમાં અત્યારે વેધર એનાલિસિસનું જે લાઈવ ફોરકાસ્ટની આગાહી કરવામાં આવી રહી છે, વાતાવરણ કઈ દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે અત્યારે ગુજરાત રાજ્યનું ચોમાસું છે એ મજબૂત સ્થિતિ ઉપર આવી ગયું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો ભાવનગર, ગીર સોમનાથથી રહી અને વેરાવળ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીના વરસાદ નોંધાણા. અગાઉ પણ આપણે જોયું હતું કે વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે. તો આ દરેક જિલ્લાઓની અંદર મિત્રો પવનની ગતિ પણ સામાન્ય કરતાં વધારે જોવા મળી છે. જેમાં 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાણા છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મેઘમહેર થયું છે. સાથે અમુક જિલ્લાઓની અંદર તો હજી મિત્રો પૂરની સ્થિતિ જોવાની બાકી છે. એ 21 ઓગસ્ટના રોજ પૂરની સ્થિતિ છે એ જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સમગ્ર વિસ્તારની વાત કરવામાં આવે તો દ્વારકાથી લઈ અને જુનાગઢ સુધીના વાપી, સેલવાસ, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર સાથે કચ્છ લાગુના લખપત, ખળિયા, ખાવડ, નળિયા વિસ્તારની અંદર અત્યારે અતિભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજે જણાવીએ પહેલાં જો તમે અમારી આ Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને Total Mahiti YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને આજનો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી ભવિષ્યમાં એટલે કે આવનારી 2-3 દિવસની આગાહી, જેમાં 21, 22 અને 23 તારીખ સુધીની જે આગાહી છે, જેમાં ઘરની બહાર નીકળવાનો પ્લાન બનાવતા હોય તો અમારો આ વિડીયો ખાસ તમે જોઈ લેજો, કારણ કે આજના વિડીયોમાં તમને વીજળીના ચમકારા દેખાડશું, કયા વિસ્તારની અંદર વીજળી પડી છે એ જણાવીશું, કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે એ પણ આજના વિડીયોમાં જણાવીશું. તો અત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં હવામાન સમાચારની શરૂઆત કરીએ તો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ મજબૂત તો બની હતી, પરંતુ આ સિસ્ટમ આટલી બધી અસર પહોંચાડશે એવી કોઈને પણ ધારણા નહોતી. ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું ફરી વખત સક્રિય થયું છે. વરસાદનો ઓગસ્ટ મહિનાનો ત્રીજો રાઉન્ડ છે એ શરૂ થયો છે અને આ ચોમાસાના ત્રીજા રાઉન્ડમાં ગુજરાતના દરેક જિલ્લાઓને ધમરોળ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રથી લઈને કચ્છ સુધીના દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું પૂર્વે અનુમાન છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. મિત્રો, માત્ર ગુજરાતના સૌરાષ્ટ્ર જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો એવું નથી, પરંતુ ગુજરાત રાજ્યના કચ્છ ભાગના વિસ્તારોની અંદર પણ વરસાદ પડ્યો છે. સાથે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર પણ ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લાના જાફરાબાદની અંદર મિત્રો માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી હતી, તેમ છતાં દરિયો ખેડતા 11 બોટ છે એ પલટી ગઈ હતી અને એમાંથી મિત્રો 7 લોકો એટલે કે 7 માછીમારોનો આપાતકાલીન બચાવ છે હજી કરવાનો બાકી રહી ગયો છે. આમ જોવા જઈએ તો ગુમ થયેલા માછીમાર ભાઈઓ પણ જાફરાબાદ, પાલીતાણા સાથેના ગુજરાતના ભાવનગર સુધીના વિસ્તારો, જેમાં મહુવાથી લઈ અને ઠેક મિત્રો પોરબંદર સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા હોય એવા જે છે એ માછીમાર ભાઈઓ હતા, તો એમની શોધખોળ અત્યારે ચાલુ જ છે. જે પણ અપડેટ મળતી રહેશે સૌપ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહેશે. ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના મજબૂત કારણો હોવા છતાં કારણે એવું કંઈ નહીં, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર જે પણ અમીર છે એ ગુજરાતી વરસાદી સિસ્ટમને ઘેરાવાને કારણે વરસાદનો જે માન છે એ વધારી શકે, કારણ કે અત્યારે ચોમાસાની સ્થિતિનો વરસાદનો ત્રીજો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, પરંતુ ચોમાસાની સિઝન અત્યારે છે ગુજરાત રાજ્યમાં પૂરી થઈ જવી હોવી જોઈએ, પરંતુ હજુ સુધી આ સિઝન પૂરી નથી થઈ. આમ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાની અંતિમ દિવસોની અંદર ફરી વખત વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનું જે વેધર એનાલિસિસનું લાઈવ ફોરકાસ્ટ છે, આ ફોરકાસ્ટની અંદર માહિતી મળી રહી છે કે કચ્છના અને દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓની અંદર બે બે સિસ્ટમો છે અસર પહોંચાડશે અને આ બંને સિસ્ટમોના ઘેરાવા છે મજબૂત થયા છે, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત જોવા મળી રહી છે. આ પ્રમાણે અત્યારે દ્વારકા, દેવભૂમિ દ્વારકા, બેટ દ્વારકા, ઓખા કે પછી જે વાપી સેલવાસના દરિયાકાંઠાના વિસ્તારો છે, ડાયરેક્ટ તમે જુઓ તો ગુજરાત રાજ્યના વાપી સેલવાસ એટલે કે દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારો સુરત સુધી એટલે કે વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત જોવા મળી છે. જો ગુજરાત રાજ્ય ઉપર વરસાદ નહીં પડ્યો હોય તો સુરત પરથી છે એ આ વરસાદની આગાહી કરવામાં આવી શકે અને સુરત શહેરમાં જો વરસાદ અત્યારે પડી ગયો હોય તો ગુજરાત રાજ્ય તરફથી ફરી વખત આગાહી છે કરવામાં આવશે. હેવી રેન ફોરકાસ્ટની આગાહી છે. ગુજરાત રાજ્ય ઉપર ધીમી ધારે અત્યારે જે વરસાદ અમુક જિલ્લાઓની અંદર જોવા મળ્યો હતો એ ધીમી ધારે વાળો વરસાદ પણ ભારેથી અતિભારે થઈ ગયો છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એવું નથી, પરંતુ સમગ્ર ભારત દેશ ઉપર વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત જોવા મળી રહી છે. આ સાથે દ્વારકા, બેટ દ્વારકા, ઓખા સુધીના બંદરોની અંદર અને માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના જે આપવામાં આવી છે એ દરિયો ન ખેડવા માટે જાય તો દરેક લોકો માટે ભલાના સમાચાર છે એ સાબિત થતા હોય છે, કારણ કે અવારનવાર ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદની સ્થિતિ મજબૂત હોવાના કારણે કે પછી નબળી હોવાના કારણે જે પોતાના વિશ્વાસુ જે આગાહીકાર છે એમના દ્વારા માહિતી આપવામાં આવતી હોય તો એ માહિતી પણ આપણે અવારનવાર જાણતા હોઈએ છીએ. હવે ગુજરાત રાજ્યમાં 6 થી 7 જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓ છે તમને સૌપ્રથમ દર્શાવી દે તો અત્યારે દક્ષિણી ગુજરાતના 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, ડાંગ આવા લાગુના વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટની જે છે એ સિમ્બોલ દર્શાવવામાં આવ્યો છે, એટલે કે સિગ્નલ દર્શાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય ગુજરાતના વિસ્તારો સુધીના 5 જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે. તો અમરેલી જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે જાફરાબાદ, મોરંગી તેમજ ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો 3 નંબરના સિગ્નલો પણ આપી દેવામાં આવ્યા છે. ભારે પવનના કારણે આ સિગ્નલો દરિયાકાંઠાના વિસ્તારોને આપવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારોની અંદર પૂર જેવી પરિસ્થિતિ આવતી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારોના દરિયાકાંઠાના જે લોકો છે એમના માટે 13 એનડીઆરએફ અને 20 એસડીઆરએફની ટીમો છે તૈનાત કરવામાં આવી રહી છે. ખાસ સાંભળજો મિત્રો, 13 જેટલી એનડીઆરએફની ટીમ અને 20 જેટલી એસડીઆરએફની ટીમ છે એ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જે જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે એ જિલ્લાઓની અંદર આપવામાં આવી છે આ 20થી 13 જેટલી એનડીઆરએફની ટીમો. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે રેડ એલર્ટનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. હજી પણ આ રેડ એલર્ટ છે ગુજરાતના ઉપરી ભાગના વિસ્તારો એટલે કે કચ્છ છે, દ્વારકા છે, સાથે સાથે મિત્રો કચ્છના લાગુના વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાત આવે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, દાહોદ તેમજ ગોધરા લાગુના વિસ્તારોથી સુરત સુધીના વિસ્તારોની અંદર જે રેડ એલર્ટના સિમ્બોલ આપવામાં આવ્યા છે એવી જ રીતના હવે પછી આ સિમ્બોલો છે એ ગુજરાતના મધ્યભાગના જિલ્લાઓની અંદર પણ આપવામાં આવી શકે છે. કારણ કે અત્યારે જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે એ અરબ સાગરમાંથી આગળ આવતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાંથી એના પવનો પણ છે ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે આ ચોમાસાની સ્થિતિ છે હજી પણ મજબૂત થશે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ મજબૂત થાય એ પહેલાં વાતાવરણની અંદર અપડેટ જાણી લઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે એ પણ તમને અત્યારે જણાવી દઈએ. તો અત્યારે મિત્રો ગુજરાતમાંથી એક સાથે 5 સિસ્ટમો સક્રિય થઈ છે, રેડ એલર્ટ આપવામાં આવ્યા છે. હવામાન વિભાગના આગાહીકાર દ્વારા ગુજરાત રાજ્ય માટે આગામી 2 દિવસ માટે અતિ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે, જેના કારણે 5 વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે. અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે જૂનાગઢ, દ્વારકા, સુરત અને રાજકોટ સહિતના અનેક જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આવી વખતે એનડીઆરએફની અને એસડીઆરએફની કુલ મળી અને 32 ટીમો છે એ તૈનાત કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આગામી પણ આવી જ રીતના વરસાદની સિસ્ટમ છે એ અસર કરતી હતી, જેના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે એ અગાઉ પણ આપવામાં આવ્યું હતું. પરંતુ હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસ 21 અને 22 તારીખ સુધી હજી પણ વરસાદનું જે છે એ અતિ ભારે જોર છે જોવા મળવાનું છે, જેના કારણે આ 5 વરસાદની સિસ્ટમ છે સક્રિય થઈ છે અને આ પાંચે પાંચ વરસાદની સિસ્ટમ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓને ધમરોળશે તેની પણ આગાહી અગાઉ જાણકારી પ્રમાણે આપવામાં આવી હતી. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત થયો છે, પરંતુ વરસાદની જે આગાહી અગાઉ કરવામાં આવી હતી એના કરતાં અત્યારે વરસાદ છે એ ધીમી ધારે પડી રહ્યો હતો, પરંતુ હવે વરસાદ છે એનું જોર પકડ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિને કારણે હજી પણ 2થી 3 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની જે છે એ આગાહી હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં મેઘરાજા દમદાર બેટિંગ શરૂ કરી દીધી છે. જ્યારે તાજા અપડેટ પ્રમાણે ગુજરાતમાં આજે 5 જિલ્લાઓમાં 2 સંઘ પ્રદેશોમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે 5 જે રાજ્યના 5 વરસાદી સિસ્ટમ જોવા મળી છે એમાં અનેક વિસ્તારોમાં વરસાદ છે ખાબકવાનો છે અને ધીમી ધારે વરસાદ નહીં, પરંતુ અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ છે એ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જેમાં ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં એક અઠવાડિયા સુધીનો જે છે એ વરસાદનો રોડ મેપ છે તૈયાર કરી દેવામાં આવ્યો છે. રોડ મેપની અંદર ગુજરાત રાજ્યમાં વરસાદની સ્થિતિ છે એ દક્ષિણ ગુજરાતથી ઠેક કચ્છ સુધી અને ઉત્તર ગુજરાતથી સૌરાષ્ટ્ર સુધીના જે વરસાદી રાઉન્ડ છે એ જોવા મળવાના છે. જેમાં 5-5 વરસાદની સિસ્ટમો છે એ વધારે પડતી વરસાદ છે એ પાડી શકે છે. આગામી 5 દિવસ માટે માછીમાર ભાઈઓને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. તેમ છતાં પણ અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના જે માછીમાર ભાઈઓ છે એ લગભગ 70 જેટલી બોટો લઈ અને દરિયો ખેડવા ગયા હતા. તો એવામાં જે દરિયાની અંદર કરંટ જોવા મળી રહ્યો હતો, તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે દરિયામાં છે એ 5થી લઈને 10 ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા હતા. આના કારણે છે એ વાતાવરણ બદલાણું, મોસમ બદલાણું હોવાના કારણે ગુજરાત રાજ્યના જે જાફરાબાદ લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 11 જેટલી બોટો છે એ પલટી ગઈ હતી અને બોટો પલટાની સાથે છે એ લગભગ 7 જેટલા લોકો છે હજી પણ લાપતા જોવા મળી રહ્યા છે. પરંતુ અત્યારે એસડીઆરએફની ટીમ અને એનડીઆરએફની ટીમ દ્વારા છે એ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને હવે એમને બચાવી પાડવામાં આવશે. સાથે મિત્રો, ગુજરાતમાં વરસાદના ભારે રાઉન્ડની તબાહી મચી છે. સૌરાષ્ટ્રના મેદરડામાં 10 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો, ઠેર ઠેર પાણી ભરાયા, જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. રાજ્યમાં હજુ પણ આગામી કલાકોમાં ભારે વરસાદ છે એની હવામાન વિભાગે આગાહી કરી દીધી છે. આજે મિત્રો ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે, જેમાં 5 જિલ્લાઓ અને 2 સંઘ પ્રદેશમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે કુલ મળી અને ગુજરાતના 7 જેટલા જિલ્લાઓની અંદર છે એ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, સુરતમાં અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ છે આપવામાં આવ્યું છે. 12 જિલ્લાઓ અને સંઘ પ્રદેશને ગણવામાં આવે તો અત્યારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે એ વધ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ જોવા જઈએ તો અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદનો જોર છે. રાજ્ય ઉપર એક સાથે 5 સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે અને વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમાર ભાઈઓને 5 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી રહી છે. આ જ પ્રકારે હવામાન વિભાગે 20 ઓગસ્ટથી લઈને 3 દિવસ માટે ભારેથી અતિભારે ગુજરાતના દક્ષિણ ભાગ, સૌરાષ્ટ્રના અને ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર, એટલે કે સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓ, દક્ષિણ ભાગના તમામ જિલ્લાઓ અને સૌરાષ્ટ્ર સાથેના પશ્ચિમી ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં કચ્છ લાગુ વિસ્તાર આવી જાય તો એ વિસ્તારોની અંદર અત્યારે છે એ વરસાદનું જોર હજી પણ 3 દિવસ માટે વધારે જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ પ્રમાણે નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે.
આ જ પ્રકારે મિત્રો, હવામાન વિભાગની જે આગાહી છે એમાં બુધવારના દિવસે ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર અને કચ્છમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી છે. તો ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોથી લઈ અને ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, મોરબી અને બોટાદમાં યલો એલર્ટ છે જાહેર કર્યા છે. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થતી જોવા મળી છે. હવે મિત્રો, ગુજરાત રાજ્યમાં ફરી એક વખત મેઘરાજા છે એ મન મૂકીને વરસ્યા છે, કારણ કે અવારનવાર ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય, પરંતુ આ વખતે છે ગુજરાત રાજ્યનું હવામાન છે એ પૂરેપૂરું બદલાણું હોય એવું લાગી રહ્યું છે. હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે રાજ્ય સરકાર દ્વારા આપત્તિ વ્યવસ્થાપન માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી 2 દિવસમાં અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ છે એની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. જેના કારણે મિત્રો, હવામાન વિભાગની જે આગાહી છે એ મુજબ ગુજરાતમાં આગામી 20 અને 21 ઓગસ્ટે અતિભારે વરસાદની શક્યતા છે. 20 ઓગસ્ટે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, જ્યારે 21 ઓગસ્ટે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ અતિભારે વરસાદ છે પડશે. રાજ્યમાં આ સ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની 12 અને એસડીઆરએફની 20 ટીમોને તૈનાત કરવામાં આવી છે. ખાસ કરી રાજ્યના 206 જલાશયોમાંથી 61 હાઈ એલર્ટ ઉપર છે. આ ઉપરાંત આગામી 25 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. એટલે હવામાન વિભાગની જે આગાહી છે એ પ્રમાણે જોઈએ તો હવામાન વિભાગની આગાહી અધિકારીઓની બેઠક જે મળી હતી એમાં આગામી દિવસોના હવામાન અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જે પ્રમાણે 20 ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદ પડ્યો છે. 21 ઓગસ્ટના દિવસે જોવા જઈએ તો 21 ઓગસ્ટના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જિલ્લાઓમાં અતિભારે વરસાદ છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત હવામાન વિભાગે 25 ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદ પડે તેની આગાહી કરી છે. જે દર્શાવે છે કે વરસાદ છે એ તબક્કાવાર લાંબો હશે અને આપત્તિ વ્યવસ્થાપન માટે પણ તૈયારી કરવામાં આવી છે. જેમાં આગામી વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર આપત્તિ વ્યવસ્થાપન માટેની પૂર્વ તૈયારીઓ કરી લીધી છે. એનડીઆરએફ એટલે કે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની 12 ટીમો અને એસડીઆરએફ સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની 20 ટીમોને તે સંભવિત અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત એક એસડીઆરએફ ટીમ અનામત રાખવામાં આવી છે. રાહત નિયામકે ખાસ કરીને તરણેતરના મેળા માટે પણ એક એસડીઆરએફની ટીમ ફાળવવાની સૂચના છે એ આપી હતી. જલાશયોની સ્થિતિ જોવા જઈએ તો સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા જે બેઠક મળી હતી એમના દ્વારા જલાશયોમાં પાણીના સંગ્રહ અંગે માહિતી આપી હતી. રાજ્યના કુલ 206 જલાશયોમાંથી 61 જલાશયો હાઈ એલર્ટ પર છે, 27 એલર્ટ ઉપર છે અને 21 વોર્નિંગ ઉપર છે, વોર્નિંગ લેવલ ઉપર છે. એ ગુજરાત રાજ્યના અમુક 2 3 જિલ્લા અને 3 વિસ્તારો છે એ જલાશયોના આવે છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની જે સ્થિતિ ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. સરદાર પટેલ સરોવરના નર્મદા નિગમના અધિકારીઓએ પણ સરદાર સરોવર ડેમની વર્તમાન સ્થિતિ અંગે માહિતી આપી હતી. હવે આ બેઠકમાં કૃષિ, આરોગ્ય મંત્ર, માર્ગ અને મકાન વ્યવસ્થા વિભાગને જે માહિતી હોય એ અન્ય અનેક વિભાગોના નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાહત નિયામકે તમામ અધિકારીઓને સજાગ રહેવા અને સંભવિત આફતનો સામનો અને પહોંચી વળવા માટેની તૈયારી શરૂ કરાવી હતી. આ સાથે મિત્રો તમામ જરૂરી જે પગલાં છે એ લેવામાં આવશે એ માટેની સૂચના પણ આપવામાં આવી છે. તો હજી પણ ગુજરાત રાજ્ય ઉપર 2 દિવસનો સમય છે, 21 અને 22 તારીખ. હવે મિત્રો 21 અને 22 તારીખથી 23થી લઈ અને 29 31 તારીખ સુધી વરસાદના જે છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. વાતાવરણની અંદર પલટો આવતાની સાથે ગુજરાત ઉપર વરસાદ છે ધમરોળે છે અને જેના કારણે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, કચ્છ અને દરિયાકાંઠાના વિસ્તારો ડોળિયાના આધારિત હોય, પિંગલેશ્વર હોય, રામેશ્વરમ હોય કે પછી કુડા હોય, આ દરેક વિસ્તારની અંદર વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. તો 2 દિવસ માટે હજી પણ ઘરની બહાર નીકળતા પહેલા આ વિડીયો છે તમે તમારા દોસ્તારો મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરી એમને પણ જ્યારે પણ અપડેટ મળે ત્યાર પછી જ એ બહાર નીકળી શકે. હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત થશે, પરંતુ એની આગાહી હવે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે છે થતી જોવા મળી રહી છે. મિત્રો અત્યારે જે આપણે આગાહી માહિતી અને વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર.